આજનો દિવસ સિત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને ગુરુવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી.
આજનો દિવસ ફેબ્રુઆરી બે હજાર પચીસને ગુરુવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી.
રાધે રાધે.
રાધે રાધે.
દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણને જય માતાજી.
દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી જય માતાજી.
મિત્રો, સ્વાગત છે તમારી પોતાની ચેનલમાં.
મિત્રો, સ્વાગત છે તમારી પોતાની ચેનલમાં.
આજે આપણે વાત કરીશું સિત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને ગુરુવારના દિવસના રાશિફળ વિશે.
આપણે વાત કરીશું ફેબ્રુઆરી બે હજાર ગુરુવારના દિવસના રાશિફળ વિશે.
કેવો રહેશે તમારો દિવસ જાણવા માટે જુઓ આ વિડીયો.
કેવો રહેશે તમારો દિવસ જાણવા માટે જુઓ આ વિડીયો.
મિત્રો, અમારી ડિસ્ક્રિપ્શનમાં મંત્રા તેમજ ફ્લિપકાર્ટની શોપિંગ પ્રોડક્ટ આપી છે, ત્યાં પણ મુલાકાત જરૂર લેશો.
મિત્રો, અમારી ડિસ્ક્રિપ્શનમાં મંત્રા તેમજ ફ્લિપકાર્ટની શોપિંગ પ્રોડક્ટ આપી છે, ત્યાં પણ મુલાકાત જરૂર લેશો.
પહેલાં જોઈએ આજનો સુવિચાર.
પહેલાં જોઈએ આજનો સુવિચાર.
માણસનું સાચું માપ દોસ્તીમાં નહીં પણ નફરતમાંથી નીકળે છે.
માણસનું સાચું માપ દોસ્તીમાં નહીં પણ નફરતમાંથી નીકળે છે.
આજનું હેલ્થ ટિપ્સ: વીછીના ડંખવાળા ભાગને મીઠાના પાણીમાં ધોવાથી વીછીના ઝેરની અસર ઓછી થાય છે.
આજનું હેલ્થ ટિપ્સ: વીછીના ડંખવાળા ભાગને મીઠાના પાણીમાં ધોવાથી વીછીના ઝેરની અસર ઓછી થાય છે.
ચાલો જોઈએ આજનું રાશિફળ.
ચાલો જોઈએ આજનું રાશિફળ.
અહીં સિત્યાવીસ ફેબ્રુઆરી ગુરુવારનું વિસ્તૃત રાશિફળ, શુભ અંક, શુભ રંગ અને ઉપાય આપ્યા છે.
ફેબ્રુઆરી ગુરુવારનું રાશિફળ, શુભ અંક, શુભ રંગ ઉપાય આપ્યા છે.
મેષ રાશિ.
મેષ રાશિ.
મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ.
મેષ રાશિના નામાક્ષર અલ અને ઈ.
આજે તમારા કાર્યક્ષેત્રમાં હરીફો મુશ્કેલી ઊભી કરી શકે છે, તેથી સાવચેત રહો.
આજે તમારા કાર્યક્ષેત્રમાં હરીફો મુશ્કેલી ઊભી કરી શકે છે, સાવચેત રહો.
ધીરજ અને સંયમથી કામ લેવું.
ધીરજ અને સંયમથી કામ લેવું.
ખર્ચ અને ખરીદીમાં વધારો થઈ શકે છે.
ખર્ચ અને ખરીદીમાં વધારો થઈ શકે છે.
બિનજરૂરી ખર્ચ ટાળવા જરૂરી છે.
બિનજરૂરી ખર્ચ ટાળવા જરૂરી છે.
આજે તમારો તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું, તમારા ક્રોધ પર નિયંત્રણ રાખવું.
આજે તમારો તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું, તમારા ક્રોધ પર નિયંત્રણ રાખવું.
આજનો શુભ અંક છે નવ.
આજનો શુભ અંક છે નવ.
આજનો શુભ રંગ છે લાલ.
આજનો શુભ રંગ છે લાલ.
આજે કરવું કરવા લાયક ઉપાય: હનુમાન ચાલીસાનો પાઠ કરવો અને હનુમાનજીને લાલ ફૂલ ચડાવવા જરૂરી છે.
આજે કરવા લાયક ઉપાય હનુમાન ચાલીસાનો પાઠ કરવો અને હનુમાનજીને લાલ ફૂલ ચડાવવા જરૂરી છે.
વૃષભ રાશિ.
વૃષભ રાશિ.
વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ.
વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ.
તમારી બુદ્ધિ અને મહેનતથી તમે કામનો ઉકેલ લાવી શકશો.
તમારી બુદ્ધિ અને મહેનતથી તમે કામનો ઉકેલ લાવી શકશો.
સંતાનના પ્રશ્નોમાં રાહત મળશે.
સંતાનના પ્રશ્નોમાં રાહત મળશે.
આજે તમને આર્થિક લાભ થવાની સંભાવના છે.
આજે તમને આર્થિક લાભ થવાની સંભાવના છે.
આજે તમે તમારા પરિવાર સાથે આનંદમય સમય પસાર કરશો.
તમે તમારા પરિવાર સાથે આનંદમય સમય પસાર કરશો.
શુભ અંક છે બે.
શુભ અંક છે બે.
આજનો શુભ રંગ છે સફેદ.
આજનો શુભ રંગ છે સફેદ.
આજનો ઉપાય: ગાયને લીલો ઘાસચારો ખવડાવો અને શિવલિંગ પર દૂધનો અભિષેક કરો.
આજનો ઉપાય ગાયને લીલો ઘાસચારો ખવડાવો, શિવલિંગ પર દૂધનો અભિષેક કરો.
મિથુન રાશિ.
મિથુન રાશિ.
મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ.
મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ.
આજે મનમાં શાંતિ અને ઉચાટ રહી શકે છે.
શકે છે.
કામકાજમાં ધ્યાન કેન્દ્રિત કરવું મુશ્કેલ બનશે.
કામકાજમાં ધ્યાન કેન્દ્રિત કરવું મુશ્કેલ બનશે.
આજે તમારે તમારા વાણી પર નિયંત્રણ રાખવું જરૂરી છે.
તમારે તમારા વાણી પર નિયંત્રણ રાખવું જરૂરી છે.
આજે તમારે કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહેવું.
આજે તમારે કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહેવું.
આજનો શુભ અંક છે ત્રણ.
આજનો શુભ અંક છે ત્રણ.
આજનો શુભ રંગ છે લીલો.
આજનો શુભ રંગ છે લીલો.
આજનો ઉપાય: ગણેશજીને દુર્વા અર્પણ કરો અને ગણેશ અથર્વ શીર્ષનો પાઠ કરવો.
આજનો ઉપાય ગણેશજીને દુર્વા અર્પણ કરો અને અથર્વ પાઠ કરવો.
અથર્વ શીર્ષનો પાઠ કરવો.
અથર્વ પાઠ કરવો.
કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ અને ડ.
કર્ક રાશિ. હ અને ડ.
આજે યશ, પદ, પ્રતિષ્ઠા અને ધનમાં વધારો થવાની સંભાવના છે.
આજે યશ, પદ, પ્રતિષ્ઠા વધારો થવાની સંભાવના છે.
ભાઈ ભાંડુઓનો સહયોગ મળશે.
ભાઈ સહયોગ મળશે.
આજે તમને માનસિક શાંતિનો અનુભવ થશે.
આજે તમને માનસિક શાંતિનો અનુભવ થશે.
આજે તમે તમારા મિત્રો સાથે આનંદમય સમય પસાર કરશો.
આજે તમે તમારા મિત્રો સાથે આનંદમય સમય પસાર કરશો.
આજનો શુભ અંક છે ચાર.
છે ચાર.
શુભ રંગ છે સફેદ.
શુભ રંગ છે સફેદ.
આજનો ઉપાય, શિવ મંદિરમાં દૂધનો અભિષેક કરો અને ચંદ્ર મંત્રનો જાપ કરો.
નો ઉપાય, મંદિરમાં દૂધનો અભિષેક કરો, ચંદ્ર મંત્રનો જાપ કરો.
સિંહ રાશિ.
સિંહ રાશિ.
સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ.
સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ.
બેંક, વીમા અને શેરબજારમાં કામમાં સફળતા મળશે.
બેંક, વીમા અને શેર બજારમાં સફળતા મળશે.
સામાજિક કાર્યોમાં વ્યસ્ત રહેશો.
સામાજિક કાર્યોમાં વ્યસ્ત રહેશો.
આજે તમને આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે છે.
આજે તમને આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે છે.
આજે તમને તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મળશે.
આજે તમને તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મળશે.
શુભ રંગ છે શુભ અંક છે એક.
શુભ રંગ છે છે એક.
શુભ રંગ છે કેસરી.
શુભ રંગ છે કેસરી.
આજનો ઉપાય, સૂર્યને જળ અર્પણ કરો અને આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરો.
આજનો ઉપાય, સૂર્યને જળ અર્પણ કરો, આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરો.
કન્યા રાશિ.
કન્યા રાશિ.
કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ.
કન્યા રાશિના નામાક્ષર છે અને હણ.
મહત્વપૂર્ણ કામનો ઉકેલ આવવાની રાહત મળશે.
મહત્વપૂર્ણ આવવાથી રાહત રાજકીય સરકારી કામમાં સફળતા મળશે.
રાજકીય અને સરકારી કામમાં સફળતા મળશે. આજે તમને તમારા પરિવારનો સહયોગ મળશે.
આજે તમને તમારા પરિવારનો સહયોગ મળશે.
આજે તમે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો.
આજે તમે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો.
આજનો શુભ અંક છે પાંચ.
આજનો શુભ અંક છે પાંચ.
આજનો શુભ રંગ છે લીલો.
આજનો શુભ રંગ છે લીલો.
આજનો ઉપાય, ગરીબોને ભોજન કરાવો અને વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો.
આજનો ઉપાય, ભોજન કરાવો, પાઠ કરો.
તુલા રાશિ.
તુલા રાશિ.
તુલા રાશિનો નામાક્ષર છે ર અને ત.
તુલા રાશિનો નામાક્ષર છે ર અને
આજે ધાર્યા મુજબ કામ ન થવાથી ઉચાટ રહેશે.
કામ ન થવાથી ઉચાટ રહેશે.
આકસ્મિક ખર્ચથી નાણાં ભીડ રહેશે.
આકસ્મિક ખર્ચ નાણાં ભીડ રહેશે.
આજે તમારે ધીરજ રાખવી જરૂરી છે.
ધીરજ રાખવી જરૂરી છે.
આજે તમારે કોઈ પણ પ્રકારના જોખમથી દૂર રહેવું.
આજે તમારે કોઈ પ્રકારના જોખમથી દૂર રહેવું.
શુભ અંક છે છ.
શુભ અંક છે છ.
આજનો શુભ રંગ છે સફેદ.
આજનો શુભ રંગ છે સફેદ.
આજનો ઉપાય, લક્ષ્મી મંદિરમાં શ્રીફળ અર્પણ કરો અને શ્રી સૂક્તનો પાઠ કરવો.
આજનો ઉપાય, લક્ષ્મી મંદિરમાં ફળ અર્પણ કરો અને શ્રી પાઠ કરવો.
વૃશ્ચિક રાશિ.
વૃશ્ચિક રાશિ.
વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય.
અને ય.
કામમાં અચાનક સરળતા અને સાનુકૂળતા રહેશે.
કામમાં અચાનક સરળતા અને સાનુકૂળતા રહેશે.
પુત્ર પૌત્રાદિ કામનો ઉકેલ આવશે.
પૌત્રાદિ કામનો ઉકેલ આવશે.
આજે તમને તમારા મિત્રોનો સહયોગ મળી શકશે.
તમને તમારા સહયોગ મળી શકશે.
આજે તમને તમારા શત્રુઓ પર વિજય મેળવશો.
આજે તમને તમારા શત્રુઓ પર વિજય મેળવશો.
શુભ અંક છે આઠ.
શુભ અંક છે આઠ.
આજનો શુભ રંગ છે લાલ.
આજનો શુભ રંગ છે લાલ.
આજનો ઉપાય, હનુમાનજી મહારાજને સિંદૂર ચડાવો અને હનુમાન અષ્ટકનો પાઠ કરવો.
આજનો ઉપાય, હનુમાનજી મહારાજ ચડાવો, હનુમાન અષ્ટકનો પાઠ કરવો.
ધનરાશિ.
રાશિ.
ધનરાશિના નામાક્ષર છે બ, ફ, ધ, ઢ.
રાશિના નામાક્ષર છે ધ ઢ.
ઘર, પરિવાર અને મિત્રોના કામમાં વ્યસ્ત રહેશો.
પરિવાર કામમાં વ્યસ્ત રહેશો.
કામનો ઉકેલ આવવાથી રાહત મળશે.
કામનો ઉકેલ આવવા રાહત મળશે.
આજે તમને ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે.
ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે.
આજે તમે તમારા ગુરુજનોનો આશીર્વાદ મેળવશો.
આજે તમે તમારા આશીર્વાદ મેળવશો.
આજનો શુભ અંક છે સાત.
છે સાત.
આજનો શુભ રંગ છે પીળો.
છે પીળો.
ઉપાય, ગુરુ મંદિરમાં પીળા ફૂલ ચડાવો અને ગુરુ મંત્રનો જાપ કરો.
ઉપાય, ગુરુ મંદિરમાં પીળા ફૂલ ચડાવો, જાપ કરો.
મકર રાશિ.
મકર રાશિ.
મકર રાશિના નામાક્ષર છે ખ અને જ.
મકર રાશિના નામાક્ષર ખ અને જ.
નોકરી અને ધંધાના કામ માટે બહાર ગામ જવાનું થઈ શકે છે.
ધંધાના કામ બહાર ગામ જવાનું થઈ શકે છે.
કામમાં સાનુકૂળતા રહેશે.
કામમાં સાનુકૂળતા રહેશે.
આજે તમને તમારા વડીલોનો સહયોગ મળી શકશે.
આજે તમને તમારા વડીલોનો સહયોગ મળી શકશે.
આજે તમે તમારા કાર્યક્ષેત્રમાં પ્રગતિ કરશો.
તમારા કાર્યક્ષેત્રમાં પ્રગતિ કરશો.
આજનો શુભ અંક છે દસ.
આજનો શુભ અંક છે દસ.
શુભ રંગ છે વાદળી.
શુભ રંગ છે વાદળી.
આજનો ઉપાય, શનિ મંદિરમાં તેલનો દીવો પ્રગટાવો અને શનિ સ્ત્રોતનો પાઠ કરવો.
નો ઉપાય, શનિ મંદિરમાં તેલનો દીવો પ્રગટાવો, શનિ પાઠ કરવો.
કુંભ રાશિ.
કુંભ રાશિ.
કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ, શ.
કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ, શ.
આજે તન, મન અને ધનથી સાવચેત રહેવું, વાદ વિવાદથી દૂર રહેવું.
આજે તન, મન અને ધનથી સાવચેત રહેવું, વાદ વિવાદથી દૂર રહેવું.
આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું.
આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું.
આજે તમારે શાંત રહેવું.
શાંત રહેવું.
આજનો શુભ અંક છે અગિયાર.
આજનો શુભ અંક છે અગિયાર.
શુભ રંગ છે વાદળી.
શુભ રંગ છે વાદળી.
આજનો ઉપાય, ગરીબોને વસ્ત્રોનું દાન કરો અને રાહુ મંત્રનો જાપ કરવો.
નો ઉપાય, ગરીબોને વસ્ત્રોનું દાન કરો, રાહુ જાપ કરવો.
મીન રાશિ.
મીન રાશિ.
મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ, થ.
રાશિના નામ ચ, ઝ, થ.
રાજકીય અને સરકારી કામમાં સફળતા મળશે.
રાજકીય અને સરકારી કામમાં સફળતા મળશે.
મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકશો.
મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકશો.
આજે તમને તમારા જ્ઞાનમાં વધારો થશે.
તમારા જ્ઞાનમાં વધારો થશે.
આજે તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરશો.
આજે તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરશો.
આજનો શુભ અંક છે બાર.
આજનો શુભ અંક છે બાર.
આજનો શુભ રંગ છે પીળો.
આજનો શુભ રંગ છે પીળો.
આજનો ઉપાય, વિષ્ણુ મંદિરમાં કેસર ચડાવો અને નારાયણ કવચનો પાઠ કરવો.
નો ઉપાય, વિષ્ણુ મંદિરમાં કેસર ચડાવો, નારાયણ પાઠ કરવો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરશો.
સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરશો.
નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
નવા હો તો ભાવિ દર્શન ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાંત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે.
નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જ્ઞાન જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે.
ભાવિ દર્શન અમે પુષ્ટિ કરતા નથી.
ભાવિ દર્શન પુષ્ટિ કરતા નથી.
કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે.
સલાહને અનુસરતા પહેલા સલાહ લેવી જરૂરી છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો.
હર હર મહાદેવ જરૂર લખશો.
જય માતાજી.
જય માતાજી.